ભાભર બનાસકાંઠા કટાવ ધામ મીની અયોધ્યાથી એક હજાર આઠ શ્રી મહંત જયરામદાસ બાપુ અયોધ્યા જવા પ્રસ્થાન કર્યું. અયોધ્યા ભગવાન રામ બિરાજમાન થવાના છે. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના અંતે સનાતનની જીત થતાં અયોધ્યા લગભગ પાંચસો વર્ષ બાદ ભગવાન રામ નિજ ગૃહે બિરાજમાન થનાર હોય સમગ્ર ભારતમાં તથા અન્ય સ્થળે વસતા સનાતનીઓને પોતાના ઈષ્ટ ભગવાન સાક્ષાત સ્વરૂપે પધારનાર હોય તેવી લાગણી પ્રભાવિત થવા પામી છે. ત્યારે ભાભર તાલુકાના કટાવ ધામ પણ મિની અયોધ્યા તરીકે જાણીતું છે. કટાવધામ રામજી મંદિર ખાખીજી મહારાજના સાનિધ્યમાંથી શ્રી જયરામદાસ બાપુ સાંજે ચાર વાગે ભાભર ખાતે અન્નપૂર્ણા ભોજનાલય પધારતા ભવ્ય સ્વાગત કરાયું. આ આનંદમાં અતિ ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો. સાંજે પાંચ વાગે અન્નપૂર્ણા ભોજનાલયથી ચાલી હેપ્પી મોલ આવ્યા, પાવન પગલાં કર્યા. બાપુએ તમામ ભક્તજનોને આશીર્વાદ આપ્યા. બાપુએ પ્રસ્થાન કરાવવામાં આવ્યું. અયોધ્યા તરફ અમદાવાદથી વિમાન દ્વારા અયોધ્યા પહોંચશે. સહુ કોઈ નગરજનોએ આનંદમય બની શ્રીરામનો પ્રસાદ લીધો. હર્ષોલ્લાસથી આનંદ મનાવી રહ્યા છે. નગરના યુવાનો હરદિન સમગ્ર નગરમાં રામધૂનની નગરયાત્રા કરી રહ્યા છે. ત્યારે ભાભર ખાતે સુપ્રસિદ્ધ અન્નપૂર્ણા ભોજનાલય અને આરોગ્યધામ પણ હર્ષ ખુશીનો સંદેશો પાઠવતા અંદાજિત નગર વિસ્તારના સાત હજાર ગૃહસ્થાનોએ અંદાજે રૂપિયા સાત લાખના ખર્ચે મીઠાઈ અને ફરસાણનો પ્રસાદ પહોંચાડી ભગવાન રામની પ્રતિષ્ઠાનો લાભ આપશે. આમ ભાભરનગર સહિત ભગવાન રામની પધરામણીનો આનંદ હર કોઈના મુખ પર જોવા મળી રહ્યો છે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજે ઘણા બધા વર્ષો બાદ રાજા રઘુવંશી શ્રી રામચંદ્રજી મહારાજ નિજ મંદિર પધારી રહેલ છે, તેની ખુશી આખું વિશ્વ મનાવી રહેલ છે અને એમાં અમારું ભાભર પણ કેમ બાકાત રહે અને એમાં અન્નપૂર્ણા ધામ કેમ બાકાત રહે, એટલે અમે ભાભર નગર માટે દરેક ઘર, દરેક વાસ, દરેક કોમના દરેક ઘર દીઠ અઢીસો ગ્રામ મગદળ અને બસો દોઢસો બસો ગ્રામ જેવી સેવના પેકેટ તૈયાર કરી ચોસઠસો પંચ્યાસી પેકેટ તૈયાર કરી અને બાવીસ તારીખે સવારે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી રામ મંદિરની પ્રતિષ્ઠા થાય તે જ સમયે ભાભરના દરેક ઘરોમાં દરેક નગરજન મીઠું મોઢું કરે તેવી સહયોગીઓના સહયોગથી અન્નપૂર્ણા ધામ ભાભર દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. જય સિયારામ. જીભાઈ ઠક્કર અને આ અન્નપૂર્ણા ધામનો એક સેવક છું. જય સિયારામ.
જય શ્રી રામ.
આજે આ ભાભરમાં અન્નપૂર્ણા ધામ ખાતે જે રામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આપણા કટાવ ધામના મહંત શ્રી જયરામદાસ બાપુને આમંત્રણ મળેલું અને આજે જ્યારે એ અયોધ્યા પધારી રહ્યા છે ત્યારે અહીં અન્નપૂર્ણા ધામની અંદર એમને અહીંથી પ્રસ્થાન કરવા માટે અને શુભેચ્છાઓ પાઠવવા માટે આ એક કાર્યક્રમનું આયોજન થયું હતું. અહીં છેલ્લા ઘણા વર્ષોથી જે આપણું સૌનું સ્વપ્ન હતું અને આપણા સૌના આરાધ્ય એવા ભગવાન રામ જ્યારે નિજ મંદિરમાં પધારી રહ્યા છે અને અરે આજે માત્ર ભારત વર્ષ જ નહીં પણ સમગ્ર વિશ્વ એ રામમય બની રહ્યું છે અને રામના આદર્શો, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ, એમના જે આદર્શો છે એ આદર્શો આપણા સૌના જીવનમાં ઉતરે એવી એક શુભેચ્છાઓ સાથે આ કાર્યક્રમનું ખૂબ મોટું આયોજન થયેલું છે. અને ભાભર નગરમાં પણ છેલ્લા ઘણા દિવસથી દરરોજ દરેક સોસાયટીની અંદર રામધૂન થાય છે, કોઈ હનુમાન ચાલીસા થાય છે અને બાવીસમી જાન્યુઆરીએ જ્યારે ભગવાન નિજ મંદિરમાં પધારી રહ્યા છે ત્યારે પણ દરેક સોસાયટીએ પોતાના ત્યાં હોમ હવન જેવા કાર્યક્રમો રાખે છે, ભજન સત્સંગ રાખે છે અને અન્નપૂર્ણા ધામ તરફથી આખા ગામની અંદર દરેક ઘેર પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. એટલે કુલ આમાં સાત લાખનો ખર્ચ છે જે ભાભરના નગરજનો અથવા શ્રેષ્ઠીઓએ એમાં મદદ કરેલી છે અને આવું ખૂબ ઉમદા કાર્ય એ અન્નપૂર્ણા ધામ દ્વારા થઈ રહ્યું છે. અને આ જે કાર્યક્રમ છે બાવીસમી જાન્યુઆરીનો, એની અંદર દરેકના મનમાં જેની અંદર રામ વસેલો છે એવા સૌ આજે આ કામ કરવા માટે આતુર છે અને ભગવાન રામ સૌને સુખી રાખે એ જ અભ્યર્થના. ડૉક્ટર ભીખાભાઈ જોઈતારામ પ્રજાપતિ, અહીં મારું પોતાનું Shivam clinic and nursing home છે અને થરાદ જિલ્લાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક વરિષ્ઠ કાર્યકર્તા તરીકે હું અત્યારે કામ કરી રહ્યો છું.
જય સિયારામ. ભાભર વતી, ભાભરના બધા સેવકો વતી, ભાભરના અગ્રણીઓ વતી આપણે અયોધ્યા ધામથી જે આમંત્રણ આવેલું છે એ આમંત્રણનું પ્રતિનિધિત્વ આપણે કરીએ છીએ. આપણું સૌભાગ્ય છે કે પાંચસો વર્ષ પછી આપણને અયોધ્યામાં શ્રી રાઘવેન્દ્ર સરકાર રામલલા ત્યાં વિરાજમાન થતા આપણે સાક્ષી બનીશું. આપણો સનાતન ધર્મ ખૂબ આનંદિત છે અને બધાને ખૂબ ને આપને શુભેચ્છાઓ. બાવીસમી તારીખે અમે લોકો ત્યાં ઉત્સવ મનાવીશું, પણ આ બધાને કરવદ્ધ નિવેદન છે કે જેટલું થાય, જેટલી ક્ષમતા થાય એટલી ક્ષમતાથી બાવીસ તારીખે આપણા આપણા ઘરે, શેરીએ, મોહલ્લે, ગામે તમે આ ઉત્સવને ઉજવો અને એવું લાગવું જોઈએ કે આજે જ ભગવાન રામનું પ્રાગટ્ય થયું છે. કેમ કે આખા વિશ્વમાં અત્યાર સાત દિવસથી માત્ર રામમય થઈ ગયું છે. કોઈ પણ ચર્ચા થાય એને અયોધ્યા અને રામની જ ચર્ચા થાય છે. અને આવનાર સમયમાં બાવીસ તારીખે આખો વિશ્વ ફરી નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી રામમય થઈ જશે. આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન, ભાભરવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ જે આપે અમારી યાત્રા માટે મંગલ કામના કરી અને આપ બધાએ સ્વાગત સન્માન કર્યું, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.